નમસ્તે મિત્રો, આજે છે ગામડે અને મારા ફઈને બધા લોકો અને ત્રણ પાંચ ભાનોડા, પપ્પા ને કાકા અને ત્રણ ફયું બધા જઈ રહ્યા છે વાડીએ. અમારે બાબુ દાદાની વાડીએ જઈ રહ્યા છે જોવા માટે. ચાલો વાડીએ જઈને તમને દેખાડો બધી વાડી. અમે પહોંચી ગયા છીએ બાબુ દાદાની વાડીએ ને એમની દીકરીઓ બધી બહુ ખુશ ખુશાલ છે વાડીએ આવીને. બહુ ઝાઝા સમય પછી વાડીએ આવ્યા છે. અને અમારા બાબુ દાદાની મોટી દીકરી, મારા મોટા ફઈ ભાનુબેન એટલા હરખાય છે, બહુ ખુશ છે, કારણ બહુ ઝાઝા સમય પછી વાડીની મુલાકાત લીધી છે.
આવા દે અહીંયા. વાડીમાં બહુ મજા આવે, બહુ મજા આવે તુવેર ખાવાની.
વાડીમાં અત્યારે હાલ સૈણા અને જીરું વાવેલું છે.
સરસ સરસ છે,
ઉતારી થોડીક, પણ એ પાકી ગઈ છે.
અસલ છે તુવેર, ખાવ.
ને અમારે નાના ફઈ ગીતાભાઈ મુંબઈવાળા, બોમ્બેવાળા.
મુંબઈ વાળા. હા હો,
જો તુર ખાવા લો, જો
હા, તુર ખાવા હાલો.
મસ્ત વાડીની, જો તાજે તાજી,
તાજે તાજી ખાવ તુવેર.
ચાલો રીંગણા ખાવા,
રીંગણા ખાવ, ભાઈલાલ માસા રીંગણા ખાઈશ,
તાજે તાજે તુર.
હે
ભાઈલાલ માસા રીંગણા ખાય કાસા.
ચાલો રીંગણ ખાવા,
જો નાનું નાનું રીંગણું ખાઈ જાય છે.
કૂણું કૂણું રીંગણું ખાવા, તાજે તાજું. આ છે ટમેટી,
શું છે? ટમેટી, ઓરિજિનલ ટમેટી.
ઓરિજિનલ ટમેટી, ઓર્ગેનાઇઝર, ઓર્ગેનિક,
પણ હતી એ લીલી છે, એ લીલી છે,
ઓલા
મીડા છે તુરું વીણવા.
જાંબલી કલરની છે.
પણ મોટા દાણાની એમ.
હાલો વાડીની ચા પીવા.
દેશી ચૂલાની ઓરિજિનલ ચા,
બોલો બોલો.
તાજગી ભરી.
તાજગી ભરી
આવી ચા તમને 50 રૂપિયા દીધી પણ ના મળે,
ઓરિજિનલ ચૂલાની ચા પાછી.
ઓરિજિનલ. અને એ પછી ચૂલાની ચા, ગેસની નહીં, બળતણની ચા.
હા, ગેસની નહીં, બળતણની ચા. હાલો ચા પીવા.
જામો પડી ગયો, પણ જામો પડી ગયો.
હે આમ તો મારા ફઈ કઈ ચા નથી પીતા, પણ આ વાડીએ આવ્યા ને વાડીનો ચૂલાનો ચા ભળે છે ને, આમ જો આખી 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 રબકાબી ભરી ભરીને ચા પીવે.
બહુ મીઠો મીઠો
આમ કોઈ,
વાડીનો સા એટલે કાંઈ ઘટે નહીં હોય એમાં.
હા,
વાડી આવીને મોજ કરવાની હો.
મોજ કરવાની.
આમ ઘરે કોઈ ચા નથી પીતા.
અને બધા તુર વીણીને હાલ્યા આવે છે.
હવે સો
તુરમાં અટાણે ખાલી તુરના પાંદડા, છોડવે પાંદડા રહ્યા છે, બાકીની બધી તુર વીણાઈ ગઈ છે.
ઓલો કમલેશ જો કે મારી વાડીમાં છે તું જ લઈ ગયા.
કોણ જો હે?
કમલેશ.
<laughs>